સુરત શહેરમાં આજે સવારે એક સનસનીખેજ ઘટના સામે આવી છે.
શંકાસ્પદ મોત કે સામૂહિક આપઘાત? સુરતમાં એક જ પરિવારના ચાર લોકો સવારે જાગ્યા જ નહીં, કારણ હજી સુધી અકબંધ.
એક જ પરિવારના ચાર લોકોના ઘરમાંથી મળી આવતા લોકોમાં અનેક તર્ક વિતર્ક સર્જાયા છે.
સુરતમાં 4 લોકોના શંકાસ્પદ મૃત્યુની ઘટના સામે આવી છે.
શહેરના જહાંગીરપુરા વિસ્તારમાં રાજહંસ રેસિડેન્સીમાં ચાર લોકોએ આત્મહત્યા કરી હોવાની વાત ચર્ચાઈ રહી છે.
કહેવાઈ રહ્યું છે કે જહાંગીરપુરાની રાજહંસ રેસિડેન્સીમાં ચાર લોકોએ આ સામૂહિક આત્મહત્યા કરી છે, પરંતુ આ ઘટના અંગે પોલીસે સામૂહિક આત્મહત્યા કે મૃત્યુને લઈને તપાસ હાથ ધરી છે.
હાલમાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે અને તપાસ શરૂ કરી છે. ફરી એક વખત સુરત શહેરમાં સામૂહિક આત્મહત્યાની ઘટના સામે આવી છે.
એક જ પરિવારના ચાર સભ્યોના મૃત્યુથી સમગ્ર વિસ્તારમાં અરેરાટી ફેલાઈ છે.
શહેરના જહાંગીરપુરાના રાજહંસ રેસિડેન્સીમાં ગઈકાલે રાત્રે ચાર લોકોના મોત થયા હતા.
રાત્રે સૂતા બાદ સવારે પરિવાર જાગ્યો જ નહીં. મૃત્યુનું કારણ હાલ અકબંધ છે, જેની તપાસ શરૂ છે.
હાલમાં આ ઘટનાની લોકો ચર્ચા જોવામાં આવી રહી છે. સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં આ ચાર લોકોના શંકાસ્પદ મોત થયા છે.
સુરતમાં 4 લોકોના શંકાસ્પદ મૃત્યુની ઘટના સામે આવી છે.
રાજહંસ રેસિડેન્સીમાં ચાર લોકો એક જ પરિવાર પાસેથી હોવાનું સામે આવ્યું છે.
જહાંગીરપુરા વિસ્તારના રાજહંસ રેસિડેન્સીમાં એક જ ઘરના ચાર લોકોના મૃત્યુ થયા છે. મૃતકોમાં ત્રણ મહિલાઓ અને એક પુરુષ સામેલ છે.
સામે આવી રહ્યું છે કે આ ચારેય વૃદ્ધો ગઈકાલે રાત્રે ભોજન લીધા બાદ સૂઈ ગયા હતા.
મૃતકોમાં એક દંપતી અને બે સાળીના મૃત્યુ થયા છે. માહિતી અનુસાર પતિ પત્ની અને એક સાળી સાથે રહેતા હતા, જ્યારે અન્ય એક સાળી થોડા દિવસ પહેલા સાથે રહેવા આવી હતી.
જોકે સવારે ચારેયમાંથી એક ઉઠ્યું નહીં, જેથી પરિવારના સભ્યોએ દરવાજો તોડીને બહાર કાઢ્યા. પરિવારના 20 સભ્યોને ઘરે સાથે સાથે ભોજન લીધું હતું.
રાત્રે જમીને ઊંઘતા બાદ સવારે કોઈ ઉઠ્યું જ નહીં. એક પરિજને જણાવ્યું કે તેઓ રાતે દાળ ભાત જમીને ઊંઘ્યા હતા.
હાલમાં આ મામલે આસપાસના શિવપુર પોલીસે તપાસ વિષય બન્યો છે. ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા છે અને તપાસ શરૂ કરી છે.
પરિવારમાં કોઈ આર્થિક તકલીફ ન હતી. જ્યારે પડોશીએ જણાવ્યું કે પરિવારમાં કોઈને કોઈ તકલીફ ન હતી.
સુરત શહેરમાં આજે સવારે એક સનસનીખેજ ઘટના સામે આવી છે.
ત્યારે પોલીસે ઘટના સ્થળે પહોંચીને આગળની તપાસ શરૂ કરી છે.
એક જ પરિવારના ચાર સભ્યોના ઘરમાંથી ભોજન મળી આવતા લોકોમાં અનેક તર્ક વિતર્ક સર્જાયા છે.
એફએસએલ ટીમ પણ આ અંગે તપાસ શરૂ કરી દીધી છે. આ સામૂહિક આત્મહત્યા કે મૃત્યુ અંગે પોલીસની તપાસ હાલ શરૂ કરવામાં આવી છે.
શહેરના જહાંગીરપુરા વિસ્તારમાં રાજહંસ રેસિડેન્સીમાં ચાર લોકોએ